નમસ્કાર મિત્રો, આપનું અમારા ચેનલમાં સ્વાગત છે. મિત્રો, બે ઑક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના દિવસે આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ છ રાશિઓના ભાગ્યમાં મોટો ફેરફાર થવાનો છે. ઓમ નમઃ શિવાય, ઓમ સૂર્યાય નમઃ. મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ઇતિહાસમાં પહેલીવાર એકસો સિત્તેર વર્ષ પછી એવું યોગ બન્યો છે. બુધવારે એટલે કે બે ઓક્ટોબરે જે સૂર્યગ્રહણ લાગશે તેના તરત બાદ આ છ રાશિઓનું ભાગ્ય ચમકી ઉઠશે. આ લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધનદૌલત અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. શાસ્ત્રો અનુસાર આ છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. માત્ર નવગ્રહ જ નહીં, પણ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ આવશે. આ સૂર્યગ્રહણ બાદ તેમના જીવનમાં ધનની વર્ષા થશે અને ધન પ્રાપ્તિના બધા જ રસ્તા ખુલી જશે. જે પણ ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. આ સૂર્યગ્રહણ પછી આ છ રાશિઓને કરિયર અને વ્યવસાયમાં અચાનક પ્રગતિ જોવા મળશે. હિન્દુ પંચાંગ અનુસાર આ સૂર્યગ્રહણ બાદ તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. આ વિડિયોમાં અમે તમને બતાવીશું કે બે ઓક્ટોબરે લાગનાર સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિઓ માટે કેટલાક ઉપાય જણાવ્યા છે, જે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કરવાથી જીવનની બધી મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે અને સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે છે. અથવા અમે તમને આ વિડિયોમાં એ પણ જણાવશું કે સૂર્યગ્રહણ દરમિયાન કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે જો તમે જાણતા જાણતા આ ભૂલો કરો છો તો તમને દુઃખ, મુશ્કેલી, દરિદ્રતા વેઠવી પડી શકે છે. જો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી છે, જેમ કે કોઈએ કાળો જાદુ કરી દીધો હોય અથવા કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કેટલાક ઉપાય કરવાથી તમને જરૂર લાભ મળશે અને તમારા જીવનની બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. અમે તમને આ ઉપાયોની વિગતે માહિતી આપશું. આજના આ વિડિયોમાં અમે તમને બતાવવાના છીએ કે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓનું જીવન સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. આ રાશિઓને ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ મળવાનો છે. જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ તમારી ઉપર પણ રહો અને તમારું ભાગ્ય પ્રબળ બની જાય, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ માત્ર એક સામાન્ય ઘટના નથી, પરંતુ એક મહાસૂર્યગ્રહણ છે, જે બે ઓક્ટોબરે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે લાગવા જઈ રહ્યું છે.
સૂર્યનું પ્રકાશ થોડોક સમય માટે પૃથ્વી પર સંપૂર્ણ રીતે આવવાનું બંધ થઈ જશે અને આ દરમિયાન ધરતી પર અંધકાર છવાઈ જશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન દેવતાઓની શક્તિઓ નબળી પડી જાય છે. જો આ વર્ષના છેલ્લા સૂર્યગ્રહણની વાત કરીએ તો તે બે ઓક્ટોબરની રાતે નવ વાગીને તેર મિનિટ વાગ્યે શરૂ થઈ ત્રણ ઓક્ટોબરના સવારના ત્રણ વાગીને એક મિનિટ વાગ્યા સુધી રહેશે. હિન્દુ પંચાંગ અનુસાર આ સૂર્યગ્રહણ રિંગ ઓફ ફાયર રૂપે દેખાશે. આ પ્રકારનું ગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણ રીતે ઢાંકતો નથી અને સૂર્યનો બહારનો ભાગ એક ચમકદાર વળીની જેમ દેખાવા લાગે છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, પણ ગ્રહણ દરમિયાન કરેલા ઉપાયો ક્યારે ખાલી નથી જતા અને તેનો લાભ જરૂર મળે છે. મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય ગ્રહ પોતાની રાશિમાં ફેરફાર કરે છે, જેનો પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રભાવ વ્યક્તિના ભાગ્ય પર પડે છે. આ વખતે જેમ જ સૂર્યગ્રહણ લાગશે, છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન કયા ઉપાય કરી શકો છો જેથી તમને લાભ મળી શકે. ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન સૂર્યગ્રહણ પછી બદલાઈ જવાનું છે. સૂર્યગ્રહણ દરમિયાન ખાસ ધ્યાન રાખો કે ના તો ઘરમાં ખાવા બનાવો અને ના તો ખાવાનું ખાઓ. શાસ્ત્રોમાં આ બાબતની કડક મનાઈ છે. ઉપરાંત ઘરની મહિલાઓ આ સમયે કાંખીનો ઉપયોગ અને ધારદાર વસ્તુઓનો ઉપયોગ ભૂલથી પણ ના કરે, નહીં તો તેનો સીધો અસર આર્થિક સ્થિતિ પર પડી શકે છે. જો તમારી શાદી થઈ ગઈ હોય તો સૂર્યગ્રહણ દરમિયાન શારીરિક સંબંધ બનાવવાથી બચો, નહીં તો ઘણા પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે. પહેલો ઉપાય જે અમે તમને બતાવશું તે છે કર્જમાંથી મુક્તિ મેળવવાનો મહાઉપાય. જો તમે કોઈ કર્જ લીધું હોય અને પાછું નથી આપી શકતા તો સૂર્યગ્રહણની રાતે એક લાલ કપડો લો, તેમાં એક મુઠ્ઠી લવિંગ નાખી પોટલી બાંધીને તમારા પૂજા સ્થળે મૂકી દો. બીજા દિવસે આ પોટલીને કોઈ મંદિરની બહાર બેઠેલા ભિખારીને દાન કરો. આ ઉપાય તમારા પરના દોષોને દૂર કરશે અને આર્થિક કષ્ટોથી મુક્તિ અપાવશે. બીજો ઉપાય એ છે કે સૂર્યગ્રહણ દરમિયાન એક નારિયેળ ખરીદો અને ઘરના દરેક સભ્યના માથેથી અડકી પૂજા સ્થળે મૂકી દો. બીજા દિવસે આ નારિયેળને કોઈ મંદિરના પૂજારીને દાન કરી દો. આથી તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિનો પ્રભાવ નહીં થાય. તંત્રશાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે કે જો સૂર્યગ્રહણના બીજા દિવસે કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં સદાબહારનો છોડ લગાવે છે તો તે ઘરમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહે છે.
તો મિત્રો, બે ઓક્ટોબરે સૂર્ય ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. ત્રણ ઓક્ટોબરે સદાબહારનો છોડ લાવો અને તમારા ઘરની પૂર્વ દિશામાં સ્થાપિત કરો અને નિયમિત રીતે પાણી ચઢાવો. હવે ચાલો તમને જણાવીએ કે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. જુઓ, સૌથી પહેલા છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો વિશે કહેવામાં આવી રહ્યું છે કે સૂર્યગ્રહણ પછી દેવગુરુ બૃહસ્પતિ તમારા સાતમું ભાવે પ્રવેશ કરશે, જેના કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ પ્રાપ્ત થશે. તમારા સમાજમાં માનસન્માન વધશે અને વેપારના ક્ષેત્રમાં તમને લાખો કરોડોનો લાભ મળી શકે છે. જો તમે કર્ઝના બોજ હેઠળ દબાયેલા હતા તો હવે તમે તે બોજથી મુક્ત થઈ જશો. છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનસાથી સાથે જે મતભેદ હતા તે હવે સમાપ્ત થશે અને તમારા ઘરમાં ખુશહાલ વાતાવરણ બનશે. બીજી ખુશનસીબ રાશિ છે મકર રાશિ. આ સૂર્યગ્રહણ મકર રાશિના જાતકો માટે શુભ ફળદાયી રહેશે. તમારા યશ અને કીર્તિમાં વધારો થશે. આ સમયે પ્રોપર્ટી અથવા અન્ય ક્ષેત્રોમાં કરેલા નિવેશ તમને માલામાલ કરી શકે છે અને ધનની અછત દૂર થશે. કાર્યક્ષેત્રમાં તમારું પ્રભાવ વધશે અને ઘરે પણ તમારી વાતનું માન વધશે. જૂના અટકેલા કામ પૂર્ણ થશે અને તમને સફળતા પ્રાપ્ત થવાની સંપૂર્ણ આશા છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થઈ શકે છે. તમારા જીવનમાં મોટા આર્થિક સહયોગના યોગ બની રહ્યા છે અને વિદેશ યાત્રાના પણ અવસર મળી શકે છે. જે પૈસા તમારા પાસે પાછા ન ફર્યા હતા તે હવે પાછા મળશે. કોર્ટ કચેરીના મામલાઓમાં તમને જીત મળી શકે છે. તમારા વિરોધી અને શત્રુ હવે તમારી સામે હાર માનશે. વેપારમાં પણ તમને સફળતા મળશે અને સમાજમાં તમારા માનસન્માનમાં વધારો થશે. સૂર્યગ્રહણ પછી તમે ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ પણ કરી શકો છો. ચોથી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર પણ આ છેલ્લા સૂર્યગ્રહણ સકારાત્મક અસર રહેશે. કારકિર્દીમાં તમને નવી શરૂઆત કરવાની તક મળી શકે છે.
કોઈ શ્રેષ્ઠ પ્રસ્તાવ તમારા પાસે આવી શકે છે, જે તમારી પ્રગતિમાં સહાયરૂપ થશે. તમારા સંબંધોમાં મધુરતા બની રહેશે અને પાર્ટનરશિપ પણ સફળ રહેશે. પાંચમી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. છેલ્લું સૂર્યગ્રહણ સકારાત્મક પ્રભાવ ધનુ રાશિના જાતકોના જીવનમાં પણ દેખાશે. તમારી પ્રેમ જીવન રોમેન્ટિક બની શકે છે અને પ્રેમ પાર્ટનર સાથે સમય વિતાવવાનો અવસર મળશે. દાંપત્ય જીવનમાં તમારે તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે અને વૈવાહિક જીવન સુખદ રહેશે. આ સમયે તમારા અંદર ઉર્જાનો કોઈ અભાવ નહીં રહે અને આરોગ્ય પણ સારું રહેશે. છઠ્ઠી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. છેલ્લું સૂર્યગ્રહણ સકારાત્મક અસર કરતા તે રાશિવાળા જાતકો પર દેખાશે. આ સમયે તમારું ઉર્જા સ્તર ઉચ્ચતમ રહેશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં પૂર્ણ નિષ્ઠા સાથે જોડાવશો અને સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારું આત્મવિશ્વાસ મજબૂત રહેશે અને તમે તમારા શત્રુઓને વિજય મેળવી શકશો. સાતમી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ વૃષભ રાશિના જાતકો માટે શુભ ફળદાયી થશે. તમારું મન ધર્મ અને અધ્યાત્મ તરફ આકર્ષિત થશે, જેના કારણે તમારો તણાવ ઓછો થશે અને તમે તમારા મન પર નિયંત્રણ મેળવવામાં સફળ થઈ શકો છો. સૂર્યના અનુકૂળ પ્રભાવથી તમારા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. આઠમી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે જણાવવામાં આવી રહ્યું છે કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે. ન માત્ર તમારા કામ પ્રત્યેનો આત્મવિશ્વાસ વધશે, પરંતુ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. તમારા જીવનસાથીના સહકારથી તમને મોટી આર્થિક મદદ મળી શકે છે. જે નોકરી માટે તમે ઘણા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા અને થાકી ગયા હતા, તેમાં તમને સફળતા મળશે. તમારા જીવનમાં ધન આવવાના ઘણા નવા માર્ગો ખુલવાના છે. નવમી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. આ સૂર્યગ્રહણ કર્ક રાશિના જાતકો માટે પ્રગતિનું અવસર લાવી શકે છે, ખાસ કરીને તેમના માટે કે જે લોકો બિઝનેસ કરી રહ્યા છે. વેપારમાં તમને સફળતા મળવાની શક્યતા છે, જેના કારણે તમારું આર્થિક પક્ષ મજબૂત થશે. કામના વિસ્તરણમાં પણ તમે સફળ થઈ શકો છો. જૂના અટકેલા કાર્યો અથવા કોઈ મહત્વપૂર્ણ ડીલ ફાઇનલ થઈ શકે છે.
સૂર્યના શુભ પ્રભાવથી તમને કષ્ટો પરથી મુક્તિ મળશે અને તમે સ્વસ્થ રહેશે. દશમી અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો વિશે કહેવામાં આવી રહ્યું છે કે કોર્ટ કચેરીના જે મામલા તમારા અટકેલા હતા તેમાં હવે તમને વિજય મળવાના સંકેત છે. ધર્મ અને કર્મમાં તમારી રુચિ વધશે અને જે પૈસા તમારા માર્કેટમાં ફસાયેલા હતા તે પણ તમને પાછા મળી શકે છે. તમે તમારા જીવનમાં મોટી પ્રગતિ કરી શકો છો અને સફળતાના નવા શિખરો સુધી પહોંચશો. સૂર્યદેવ તમારા સાથે રહેશે અને રાહુકેતુ પણ તમારા પક્ષમાં રહેશે, જેના કારણે તમારા દ્વારા શરૂ કરેલા કાર્યોમાં સફળતા મળશે. મિત્રો, તમારું નમ્ર વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂર લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલો.